હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? I hope મજામાં છે. Welcome to our vlog and આપણા વ્લોગમાં આજે તમારું સ્વાગત છે. દરરોજ હોય જ. એટલે બીજી વાત કે હવે છે ને, આ શ્રાવણ મહિનાના સોમવાર આજથી ચાલુ થાય ને, શ્રાવણ મહિનો ચાલુ થાય, સોરી, આજથી. એટલે અહીંયા આપણે ભવનાથમાં આજે કદાચ હશે, અહીંયા મહાદેવનું નામ છે બધા એ સાઈડ ભવનાથ જ છે મેન તો આપણે જુનાગઢમાં. એટલે આજે અહીંયા આવે છે મસ્ત આમ પ્રોગ્રામને કદાચ, એટલે છે ને ત્યાં જઈએ. અને આની પહેલાં આપણે ઓલો વિડીયો જોયો છે માણેકવાડાનો, તો એ પણ ત્યારે જ ઉતાર્યો હતો. બે ટાઈમે ગયો હતો ત્યાંથી પછીમાં, એટલે બે અલગ અલગ પાર્ટ બનાવવા પડે, એકમાં ન પૂરું પડે. એટલે કોઈ નહીં, ત્યાં જઈએ અને વિડીયો બનાવી લેજો અને છેક લગી જોતા લેજો. મળીએ અહીંયા જઈને. એટલે વર્તાતોય નથી થતો. અમારા મોટા માણસ જો લેવા આવવું પડે ઘરે તો. વાંધો નહીં ભાઈ. હે, ખરેખર નથી વર્તાતો. જા, અમારે યાદી રાખવી વિડીયોમાં. લેવા આવ્યો તો હું, એ ભાઈ હાલે એમ હક એમ નતો, થાકી ગયો ભાઈ. દાતાર ચડવા ગયો હતો ને ગિરનાર. હવે મેં બી જાય ભવનાથ.
આમાં કદાચ તું કદાચ કોઈ મને ભરતી ગયા છે.
એ ભરે જ છે જ નહીં તો કા વિડીયોમાં.
કોઈ નહીં.
ના, શ્રાવણ મહિના સોમવાર એટલે ભવનાથમાં જોરદાર જમાવટ. એટલે અમે બે જઈએ, બરોબર નક્કી કરી લીધું. એ ભાઈને આપી દીધી હાંકવા અને દાઢી કરી નાખી ને એટલે એ જરાક વર્તાતો નથી. ઘડીક તો હું કન્ફ્યુઝ થઈ ગયો હું, આ જેડી છે કે કોઈ બીજું? એટલે કન્ફર્મ કરી લઉં બરાબર પેલા. યુટ્યુબ જો આપણે મધુરમથી નીકળી ગયા અને હવે જઈએ આ મોતીબાગ રોડ. અને ટ્રાફિક આજે જોરદાર જ છે અહીંયા તો. બીજું તો ટ્રાફિક ને તો શું કેવું ભાઈ, આગતી વખતે કે મોબાઈલ નહીં હોય તો હવે કેમાં જાવ ને, એટલે મારા એક વાળ બહુ બદડીને હવે ઉડે ઉડે જ થાય. હવે કપી નાખવા જો, જીથરા બહુ વધી ગયા. હા ભાઈ, એક તો આ ફોનમાં વાપરવામાં છે ને
કોઈ ઓળખતું નહીં હોય દાદા.
એ કોઈ મને ઓળખ છે નહીં કે દાઢી કરવા નાખી ને. આ જેડી ભાઈના પપ્પા આવી ગયા બ્લોગમાં આપણા છે નથી ગીરના બ્લોગમાં પપ્પા બે બનાવ્યો હતો.
હા, ગીરના વ્લોગમાં છે.
આ પબ્લિક બહુ છે ને જેડી,
ફૂલ પબ્લિક છે. આગળ અંદર જાય તો બહુ મજા આવે.
તો મને લાગ્યું હતું કે અહીંથી કદાચ નીકળ્યા જ નહીં, ટ્રાફિક હશે, બટ કદાચ આગળ હશે.
ટ્રાફિક રિટર્ન ના કરે.
ના જોઈ લ્યો અત્યારે હજી વાદળા નીચે છે ભાઈ.
આવે છે ને વરસાદ.
બોલો ભણે હું કે બ્લોગ બંધ કરો કે. I love Junagadh, I love Junagadh દરરોજ બેરીકેડ લાગી ગઈ, એટલે અહીંયા મને લાગે હવે ટ્રાફિક ની એને શક્યતા દરરોજ બહુ જ છે. અને અહીં પૂગતા એમને એને ઠંડો ઠંડો પવન લાગવા માંડ્યો એકદમ જોરદાર, કે નહીં? ધીમે આવી ગયા ભાઈ જેડી, આપણા ભવનાથ જ પૂગવું. ઓ ભાઈ નથી આમ પૂગી જાવ આગળ. આ રનિંગ માટે નીકળી ગયા આવજો. વાહ, આ તો આપણે જે પાર કરી જાવ પછી હું જીડી ની એક્ઝામ. પાણી કઈ છે નહીં, હા ઉતરી ગયું. પેલા અહીંયા વરસાદ જેવો હતો ને તો અત્યારે હા ઠરી જો આપણે ચાલુ થયું શ્રાવણ મહિનાનો, જો બોર્ડ લાગી ગયા અને આ પબ્લિક જમા થઈ ગઈ.
તો ચાલુ કર્યો. આખી જરૂર તો ધરતીના ધણી છે ભાઈ, ધરતીનો ધણી એવું આવે ને આવે એકેય નહીં દેખાય હો.
હા હા, અત્યારે સંત શ્રી જટી બાપુ.
આ કોઈ દેખાય નહીં આગળ.
હા
ધરતીનો ધણી આવે ને એટલે
અત્યારે આવી પડ્યા એમ ને. જો અંધારો વરસાદ, અત્યારે વરસાદ એને મને લાગે આગમન છે. અને કવર લીધું નથી, કામ કહીશું હવે મોબાઈલને નાખ દઉં સ્કૂટીના ઢાંકણામાં.
અહીંયા તો જાય એમ જ ભાઈ ગાડી બાકી તો
કા ઓ જોઈ લ્યો લુકેટ, જો જોરદાર પબ્લિક છે. જોરદાર, એટલી જોરદાર તો નથી બટ ગાડી વહી ગયા ભાઈ, જવા દે નહીં, ધીમે ધીમે વહી ગયા હે.
મોર મોર કરવી પડશે.
જાવ જાવ દે વહી ગયા.
મંદિરે જવું છે કે આમને નીકળી જાવ? મંદિરે જવું છે
એટલે આ અહીંયા નહીં જાય ભાઈ, અહીંથી ગાડી વાર લેવાની કે હાથી આગળ ગાડી બધું બંધ કરી દે, કરાવી દીધું આગળ લગી હવે નહીં જાય.
અહીંથી આમ બાર હોય એમ
અહીંથી ગાડી બાડી બધું બંધ, હવે હાલીને જાવે કે મોજ કરો, થોડોક હલાય જાય.
ત્યાં સુધી જવું. હાલવાનું ક્યાંય છે ને
હે પાછું જવા ફરીને.
વાંથી જાવ આમ એવું આપણે
હા, હવે છે ને અહીંયા ગાડીનું બંધ કરાવી દીધું, બેરિકેડ લગાવી દીધા, એટલે કે ગાડી બાડી અંદર નહીં જાય. અહીંથી જવા દે ને, એટલે હવે જવાનું થશે આપણે હાલીને. અહીંયા અત્યારે ગાડી ફોર વ્હીલ ગમે એ લઈ ગયો ને, અત્યારે બધી બંધ જ છે. ગાડીએ રસ્તો કાંઈ ઢોપ ગોતીને જોઈ લ્યો, એ કે વાંથી ભલે નો આંકવા દીધી ભાઈ, અહીંથી એ કે નીકળ્યા. હા જાય, બોર્ડ લાગી ગયા, જોઈ લ્યો ક્યાં બાકી.
પર્સનલ છે આગળ ત્યાં ખાધું ત્યાં આગળ ખાવું ને બોલ ગેટ બંધ આવું હતું બરાબર.
હે આ સાઈડે લાગી ગયા, બે સાઈડ બેરીગેડ, અહીંથી અને ઓલી સાઈડથી, બે સાઈડથી લાગી ગયા. એટલે કે અહીંથી નહીં જવાનું, અહીંથી નહીં. અત્યારે મંદિરમાં છે ફૂલ ભીડ પબ્લિક, એટલે હજી છે નહીં આજ પણ હવે ચાલુ થાય ધીમે ધીમે, બરોબર ને?
આ જો ડુંગર જો આમાં દેખાય
મેં રોપવે આવ્યા ને, અમારા રોપવેમાં જાય ને વહેલા મોડો વ્લોગ આવવાનો છે, અહીંયા ઉતારવો.
છે,
જ્યાં છેટ લગી છે, જવા જાય ને ત્યાં જવાનું છે, પણ અહીંથી વાદળા નકરા આવી જાય એટલે પછી કઈ કામનું નહીં.
અંદર નથી જવું
થોડું ફૂલ દેખાય ઉપર જતા અમને
મારશું હવે
લાઈન બના નાખી. અમે તારે આવવું ભાઈ જડી અહીંયા રોપવેમાં અમે જઈએ તો અહીંયા.
ક્યાં? આ તો કેજે મને જ્યાં હું આવું.
હા તો એને થઈ જ જાય બરોબર, લડી જ લેવાનું થાય બાકી. હા રોપવેમાં જો અહીંયા શેઠ લગી અત્યારે બંધ લાગે ને, એટલે અત્યારે તો બંધ જ હોય, અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો, બટ આમ ચાલુ છે.
ઓમ ચાલુ છે. હા ના ઓમ ચાલુ છે.
હા આવો, હાલો હાલો હાલો, આપણે જાય મંદિરે ભાઈ હવે.
વાર લઈ.
હા આવો, જોઈ લો શ્રાવણ મહિનાનો સોમવાર ને એનો દી એટલે જોયા જેવો જોઈએ.
જોઈ લો, આજેથી છે ને અહીંયા સોમવારે છે અને ઉપરથી શ્રાવણ મહિનો ચાલુ થાય એટલે અહીંયા હવે દરરોજ ભીડ આવી ગઈ છે પબ્લિકની. એટલે જોયા જેવું છે, મસ્ત માહોલ છે અત્યારે તો. ફરતી સાઈડ લાઇટિંગ ગોઠવી અને પબ્લિક એ અંદર અંદર જાય જેવું નથી, અંદર ફૂલ એટલે ટ્રાફિક,
અંદર ભાઈ નહીં જવાય, અમને લાગે અંદર નહીં જવાય, ટ્રાફિક છે ફૂલ.
એટલે અંદર નહીં જવાય. એટલે બહારથી આપણે નજારો માણીએ મોજ.
ગાડી કેટલી પબ્લિક હતી, ખાલી થઈ ગઈ. એક વરસાદનો ઝટકો આવ્યો હતો હે જડી.
વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. અહીંયા આવ્યા તો તમે જો અહીંયા ઊભું પડ્યું જેડીભાઈ
ભાઈ ગયો.
વરસાદ જો રહ્યો, જરા જરા રહ્યો હવે. અને હવે આપણે હે ને ભાગીએ વેલા વલા, બાકી પાછા ભીંજાઈ રહે. હવે ભાઈ અમે ભાગીએ હે ને, રિક્સ નથી લેવો. વરસાદ આવશે તો કઈ છે નહીં અમારી પાસે. ક્યાં ગયો જેડી? વાંધો નહીં ભાઈ. અને મારે કે વાળ હે ને કદીના બહુ પલરી ગયા. એટલે આવી નહીં ફ્રેમમાં, વાંધો નહીં ભાઈ.
હું ન્યા તો આવું છું.
દર્શન વર્શન કરી લીધા ને જોરદાર હાથથી ચાલુ થયું ને એટલે આવા જેવું છે. એકવાર ડેફિનેટલી આવજો, મજા આવી છે. હાલો હાલો તો ઘરે જઈને મળીએ.
ત્યાંથી છે ને ઘરે આવ્યો ને આજ ઘરે તો કોઈ છે નહીં, મમ્મી પપ્પાને ગયા એ બધા જરાક બહાર ગયા. અને બહાર ગયા એટલે પછી સવારનું તો મને નતા કહેતા બપોર એટલે પછી આમ તો હું વધારે બહારનું ખાઉં નહીં, બટ પછી ક્યારેક ક્યારેક હાલે, એ બાને આમ અનુભવ કરાય, ટેસ્ટ કરાય કેવું છે કેવું નહીં. તે લેતો આવ્યો, તે જ્યાં પાર્સલ લઈ આવ્યો, પડ્યું જો શું શું આવ્યું એમાં. અને આ કેટલામાં ખબર? ત્યાં ઓફર હતી કંઈક 50 રૂપિયામાં. એટલે ખાલી એમ બોલે હાટું નહીં કે ભાઈ 50માં આવતું એટલે લીધું, બટ બધું સાદું અને આપણે એવું જ મેળાવે. આ ઓલું ચાઇનીઝમાં ને એમાં એ આવે બધી, પણ આપણે એ મજા ન આવે, એટલે પછી મેં તો આ લીધું. જો જો આવી રીતે કંઈક જબલામાં હે ને પેક થઈને આવ્યું આપણું પાર્સલ. હવે જોઈએ અંદર શું શું છે.
એક તો આ છાશની કોથળી નીકળી, વળી એક આ ભાતની કોથળી નીકળી, પછી આ વળી એક ડાયરની કોથળી નીકળી, પછી થોડુંક સલાડ, આ આમાં શાક છે બટેટા ને એવું કંઈક લાગે, મિક્સ શાક લાગે, મિક્સ. અહીં ઢેગલો તો કરું પણ ક્યાંક ઠલવાય નહીં એના બધું. પછી બીજું છે આપણે મગનું છે કદાચ કંઈક, હા એમ જ છે, કઠોળનું છે એટલે કઠોળ આમ. પછી આમાં છે આ રોટલી, રોટલી તો જો પણ અલગ જ એવી. આમાં કંઈક 7-8 છે, કંઈ ખબર નહીં. એ જોઈએ આપણે જેટલી હોય એટલી ભાઈ, અત્યારે સારું કહેવાય 50માં એટલા શું કંઈ ના. સેવ ટમેટાનું શાક જૂનું જાણીતું. તો આ એટલી વસ્તુ. સોરી, લુક એટ. તો જો આવી રીતે ત્રણ પ્રકારના શાક, છાશ, સલાડ, પછી દાળ ભાત ને આ રોટલી, ઓનલી 50 રૂપિયામાં. તો ફાઇનલી ગાઈસ હવે જમી લઈએ, ખાઈ લઈએ અને પછી મળીએ, બરોબર. અલગ અલગ છે અને દાળ ભાતને, આ આપણે દૂધને, એટલે છે ને રોટલી ઘણી એવી, એટલા પ્રકારનું શાક અને આ બધી ક્વોલિટી સારી છે.
થઈ ગઈ. સારું ચાલો તો ખાઈ લઈએ અને હવે આજનો વિડીયો અહીં લગી રાખીએ. જો ગમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા બીજા નવા વિડીયો સાથે. Bye bye, good night.